चलिए शुरू करते हैं।
કેમ છે બધા મિત્રો, મજામાં? તો ફરીથી જાજા સમય પછી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અમે હે ને સીધા વાડીએ આવીને બ્લોગ ચાલુ કર્યો. અને મિત્રો, શિબિરમાં જવું છે ને એટલે અમે બધા હપી મળીને આવ્યા છે. જો રિક્ષો ફરીને હજી તો ઉતરાય ને રિક્ષામાંથી. અને વાડીએ તો હે ને ભડકા કરે છે, બધું હરગાવે છે. પપ્પા, કાકા ક્યાં? હમ આમ જો, હાય. હાલો, વાડીએ ઘુમરો લાગી ગયો મિત્રો, અને હવે પાછા રિક્ષામાં બધા બેસી ગયા. તો હાલો હવે હે ને ભાઈ શિબિરમાં જઈને મળીએ હો. આવજો, ટાટા.
Tata, bye.
2,000 years later.
શિબિર આવી ગઈ. લ્યો, કાનૂને રમકડા લેવાનું ચાલુ કરી દીધું.
એ લેવું હે?
બધુંય લેવું જ હોય.
હાલો, માં આગળ જવું હે, ત્યાંથી લેવું. હાલો હાલો.
હેઠે જ ઉતરવું, સમજો સમજો, હેઠે જ ઉતરવું છે ને. હેઠે નથી ઉતરવું, હેઠે આ પગ બગડી જાય. લે.
શું લેવું હે?
શું લેવું? કાંઈ નથી લેવું, ઘણું લીધા લીધ છે આ તો. ના બસ હવે હાલો, ઘણું લઈ દે. હાલ તને હાલ, આમ આગળ લીધું ભાઈ. હા, લઈ લેવું, બધું લેવું સાહેબ. આ મિત્રો છે ને, આ ત્રીજો ચોથો આટો હોય છે. આમનું સિક્યુરિટી છે ભાઈ શિબિરની, એ અમને દેખરેખ રાખે ઉપરથી. હમણાં પાછું ફરીને પાછું આવી છે. જો પાછું આવે, જો કેવડા કુમરા મારશે. ઓહો, કાનૂન તો ઠેકડા મારે ભાઈ અંદર હો. એટલે હા, બે જવાનું નથી, ઠેકડા મારવાનું છે.
માર તો ઠેકડામાં.
કાનો ઊભી થઈ ગયા. મેરામાં તો રખડી લીધું મિત્રો, હવે જાય છે અંદર શિબિરમાં નવી નવી વસ્તુ જોવા. અને આ તો ઘુમરા માર્યા માર્યા જ છે હો ભાઈ. કેવડું આયોજન કર્યું મિત્રો, સમજો તો કેટલી બસો છે અહીંથી લઈને છે તો છેલ્લે સુધી. અને આ ઘુમરા માર્યા માર્યા જ છે માથે જાવડું. સિક્યુરિટી એટલી છે. અને મિત્રો, અહીંયા આર્મીનો સ્ટાફ, પછી આ બધા નામે ના આવડતા હોય ભાઈ. આપણા કપડાં પહેરે તમે જોજો, એવો એવો બધા કેટલા સ્ટાફ છે અહીંયા, police staff, army staff, navy, NDRF. એટલે છે ને મિત્રો, તમને હમણાં બધી વસ્તુ બતાવું આગળ. છે ને બધું કૂવો તો મોટે મોટા ઓલા મશીન ગન બધું એ છે. તમે વ્લોગમાં જોઈ રાખો એટલે તમને બધું જોવા મળશે. ઓફિસરોને રહેવા માટે છે ને મિત્રો, અહીં ટેન્ટ એવડા બનાવ્યા જો ને.
મિની ગોડાઉન ન બનાવ્યો હોય એવી રીતે કેવડા છે. અહીંયા એટલા છે, પછી અમે એટલા છે. અને આમ અને છોકરા મિત્રો છે ને આપણા ટોટલ ઇન્ડિયામાં જેટલા રાજ્ય છે ને એટલે બધાય રાજ્યમાંથી છે ને સ્કૂલોમાંથી છોકરાને તેડાવ્યા. લગભગ છે ને અંદાજે 20,000 સંખ્યા જેવી છે. આ સભાગૃહ જો તો ખરી કેવડો તંબુ છે, 20-30 હજાર માણસ સમજીએ ને એવડો તંબુ છે ભાઈ. અને અત્યારે જો ને આ સંખ્યા એટલી જ દેખાય ને તમને મેં કીધી એટલી 20,000 જેવી સંખ્યા છે ભાઈ. જોવા જેવું મિત્રો આ બધું છે હો આમાં. તો હમણાં છે ને મિત્રો જોવા જ જવું છે આપણે પહેલા, બરોબર. અને આ બાજુ છે ને બધું જમવાની વ્યવસ્થા છે આ બાજુ બધે બાજુમાં સભાગૃહ, એની બાજુમાં જમવાનું, એની બાજુમાં બધું જોવાનું. હવે હે ને આપણે જોવા જ જવું છે હમણાં, જ્યાંથી ને પહેલા અહીંથી સ્ટાર્ટિંગ કરવું છે.
લાગે તો ખરી, પણ બિલકુલ મરે નહીં. હા, ઘાયલ થઈ જાય.
બોર્ડર સિક્યુરિટીમાંથી હવે નીકળી અને હવે જાય છે મિત્રો ક્યાં ખબર? ભારતીય તટ રક્ષક.
મિત્ર મસ્તી નહીં હો. હાલ ફટાફટ કોમેન્ટ કરી દો આ વસ્તુ શું છે, આને શું કહેવાય, ટોપગોળો કહેવાય, શું કહેવાય? અહીંથી જવાય નહીં.
हाँ क्योंकि हवा मारने से तुरंत चल जाएगा। ये बात भी सही है। सिर्फ 2 मिनट के लिए करता है ये। एक्चुअली लखन बोलता है, ठीक है। और कुछ ब्लू ग्रीन देखो।
આવી ગયો, હાલો હાલો, આવી ગયો ભાઈ.
નો કાપુ, તમને થોડા કાપાય.
આય નાખો.
હા, નાખશું અમે. અમે આવ્યા છે બમ ગોળા જોવા. અહીંયા છે જી છે ને બમ ગોળા.
અરે અડાઈ નહીં, અડાઈ નહીં, અડાઈ નહીં. આ બધા કિશો કમાલ.
ચાલ ચાલ, આમાં ફોટો પાડવો.
એકમાં ધરાવણો નથી ભાઈ, બીજામાં ચડે ગયો.
અહીંયા ચડી ગયો, જોયું ને મિત્ર?
જોયો ને.
અરે લહરું શું, હું તો આમાં પડી જ જાય.
એ લા, ફોટો પાડ દો.
આ દે અસલનો. હવે મિત્રો બધુંય બતાવી દીધું, હવે કાંઈ નથી. હવે રિક્ષા એ પોતે સીધા પોતે ઉપલેટ આવે, બરોબર? બધુંય બતાવી દીધું છે.
બરોબર, જોજે પપ થઈ ગઈ.